નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. લાવ્યો છું તમારી માટે એક નાનકડી એવી ભેટ. શું? ગાલા અસાઇનમેન્ટ બુક. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ગઈ છે. તમારા માટે કેટલી મહત્વની છે એ મારે તમને જણાવવાની જરૂર નથી, પણ એનું સોલ્યુશન ક્યાંથી મળશે એ તમને જણાવી શકું છું. આપણી ચેનલ Ocean Coaching Classes પરથી જ જે છે તમને એનું સંપૂર્ણ સોલ્યુશન મળવાનું છે. જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ બાર ના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી આજનો આપણો વિષય છે અંગ્રેજી. એમાં આજે આપણે પ્રશ્નપત્ર નંબર બે નો સેક્શન ઈ ભણવાનું છે. થઈ જાઓ પેન લઈને તૈયાર, કેમ હવે લખવાનું છે. રાઇટિંગ સેક્શન આવી ગયો છે. સેક્શન ઈ જે છે એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. ઓકે, ચલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પણ મારે તમને થોડી ઘણી ગાલા અસાઇનમેન્ટ વિશે પણ માહિતી આપવી છે. શું કે ગાલા અસાઇનમેન્ટ બુક તમે હવે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક તમને ઘરે બેઠા મળી મળી શકે એમ છે, જેની ઓફલાઈન પ્રાઇસ ત્રણસો રૂપિયા છે. પણ જો તમે ઘરે બેઠા ઓર્ડર કરો છો તો માત્ર ને માત્ર બસો ને નેવું રૂપિયામાં તમારા સુધી પહોંચી જશે. વિદ્યાર્થી મિત્રો, આપણો મોબાઈલ નંબર તમે જોઈ શકો છો અને વિડીયોના લિંકમાં પણ જે છે, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એક લિંક આપેલી છે, જેના ઉપર તમે ક્લિક કરીને પણ આનો ઓર્ડર કરી શકો છો. બીજું, ગાલા અસાઇનમેન્ટ તમને આપવા જઈ રહ્યું છે આ વખતે ફ્રી ઓનલાઈન મટીરિયલ. કઈ રીતે યુઝ કરવું ચાલો શીખવાડું. જેવું ગાલા અસાઇનમેન્ટ ઓપન કરશો એટલે આ પ્રકારનું તમને પુઠ્ઠા ઉપર સરફેસ દેખાશે. જે અહીંયા બારકોડ આપ્યો છે ને, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડને મોબાઈલમાં સ્કેન કરો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? તો કે સ્માર્ટ ડીજી બુક. જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે થોડી ઘણી એમાં વિગતો એન્ટર કરવાની થશે. થોડી ઘણી વિગતો સામાન્ય એમાં નાખી દો, પછી એક એક્સેસ કોડ માંગશે. તો તમારા ગાલા અસાઇનમેન્ટ બુકમાં જે એક્સેસ કોડ આપેલો હોય ને એ એમાં દાખલ કરી નાખવાનો, બસ કામ પૂરું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ જે છે કામ કરતું થઈ ચૂક્યું છે, તમે એનો યુઝ કરી શકો છો. ઓકે, બીજું, નવનીત કંપનીએ લોન્ચ કર્યું છે શું? ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડના વિદ્યાર્થીઓ માટે અતિ ખાસ ઉપયોગી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહો લોન્ચ થઈ ગયા છે. અલગ અલગ વિષય વાઇઝ લોન્ચ થયા છે અને જે વિષયમાં તમારે વધારે તૈયારી કરવી હોય, વધારે વાંચન કરવું હોય, એ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્નો સંગ્રહોની ખરીદી તમે કરી શકો છો. એ પણ ઓનલાઈન. ઓનલાઈન ખરીદી કરવા માટે પણ આકર્ષક ઓફર છે કે જો તમે ત્રણસો રૂપિયાથી વધારાની ખરીદી કરો છો તો પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ફિફ્ટીન પ્રોમો કોડ નાખવાનો રહેશે. અને જો પાંચસો થી વધારાની ખરીદી કરો છો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, નવનીત અને અપેક્ષિત આપણે નવનીત કંપનીની ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો અને ગાલા અસાઇનમેન્ટ બુક બંને મેળવવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો કરીએ શરૂઆત. સેક્શન ઈ. સેક્શન શું કહે છે? પાસઠ નંબરનો પ્રશ્ન. Study the following diagram and describe it in about eighty words. પાંચ માર્ક્સનો સવાલ.
કે અહીંયા જે ડાયાગ્રામ આપણને આપેલો છે ને, એને ધ્યાનથી જુઓ અને એના આધારે વાક્ય બનાવો, એનું વર્ણન કરો, બરોબર? ઇન્ફોર્મેશન ટ્રાન્સફર જેને કહી શકાય કે ભાઈ, માહિતીનું જે છે આપણે વર્ણન કરવાનું છે. અને માહિતી છે average indoor household water use, કે ઘરમાં પાણી કેટલા ક્યાં વપરાય છે, બરોબર? ટોયલેટમાં વીસ ટકા, કપડામાં ઓગણીસ ટકા, શાવરમાં ઓગણીસ ટકા, પછી નળમાં ને એમાં જે છે ઓગણીસ ટકા, લીકેજના કારણે ચૌદ ટકા, નાવામાં પાંચ ટકા, ડિશવોશરમાં એક ટકા અને બીજા કોઈ જગ્યાએ જે છે અન્ય જગ્યાએ ત્રણ ટકા. તો આના આધારે જે છે વાક્યો બનાવવાના. સેન્ટેન્સીસ તમારા માટે તૈયાર છે. The table shows the average indoor household water used by different sources. Toilet use the most water, accounting for twenty percent of the indoor use. Clothes washers, showers and filters each in consume nineteen percent of the total, highlighting their similar water demand. Leaks makes up a surprisingly fourteen percent of water use, while baths account of five percent. Dishwashers just use one percent and other minor sources contribute to three percent of indoor water use. This data emphasizes the need for water saving practices, especially for high use sources and leak prevention. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે છે આપણે ડેટાના આધારે જે છે એનું વિશેષીકરણ, એનું વિશ્લેષીકરણ જે આપણે કરી નાખ્યું. આગળનો પ્રશ્ન છાસઠમો, પણ એ ભણતા પહેલા એક અતિ મહત્વની વાત, એક ખાસ વાત, એક બહુ મોટી અનાઉન્સમેન્ટ કરવા જઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો, કે હવેથી હવેથી ગુજરાતના વિદ્યાર્થીઓમાં અંગ્રેજી વિષયમાં ફેલ થવાનું કેન્સલ થઈ જવાનું છે. ફેલ થઈ કોઈ થશે જ નહીં, ફેલ થવાનું કેન્સલ થઈ જશે. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની સૌથી મોટી આઈએમપી બેચ શરૂ થઈ ગઈ છે, the most I M P batch for subject of English. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા માટે ખાસ બારમા ધોરણના વિદ્યાર્થીઓ માટે ધોરણ બાર સ્પેશિયલ આઈએમપી બેચ શરૂ કરી છે, જેની અંદર તમને મળશે લાઈવ લેક્ચર. જી હા, લાઈવ. તમે અત્યારે જે વિડીયો રેકોર્ડેડ સ્વરૂપે જોઈ રહ્યા છો ને, એવી રીતે નહીં, લાઈવ ભણાવવામાં આવશે આપણે એપ્લિકેશનમાં. જે સવાલ હોય તમે લાઈવ પૂછી શકશો, એનો લાઈવ તમને જે છે જવાબ આપવામાં. એટલે કોઈ કારણોસર લાઈવ લેક્ચર મિસ થઈ ગયો, ચિંતા નહીં કરવાની, એ દિવસનો રેકોર્ડેડ લેક્ચર પણ તમારા માટે અવેલેબલ હશે, બરોબર? આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, પીડીએફ મળશે, એનિમેશનથી ભરપૂર પીપીટી મળશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ક્વિઝ રાખવામાં આવશે, એનિમેટેડ વિડીયો દ્વારા રિવિઝન કરવામાં આવશે, doubt solving class with backup plan પણ ખરો જ, WhatsApp support twenty four by seven અને આગળના વર્ષોના પેપરના સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને મળવા જઈ રહ્યા છે. તો આજે જ લાભ ઉઠાવો. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે. આગળ વધીએ. છાસઠ નંબરનો પ્રશ્ન છે, Write a paragraph in about one fifty words.
દોઢસો શબ્દોમાં જે છે નિબંધ લખવાનો છે અને આઠ માર્ક્સનો પ્રશ્ન છે, મહત્વનો પ્રશ્ન છે, આઠ માર્ક્સનો સવાલ છે. નિબંધ લેખન, નિબંધ છે સ્ટુડન્ટ્સ એન્ડ સોશિયલ સર્વિસ, વિદ્યાર્થીઓ અને ઇન્સ્ટાગ્રામ, હા, જે કાંઈ પણ સોશિયલ સર્વિસીસ જે સાઇટ છે એ બધા વિશે જે છે આપણે ચર્ચા કરવાની છે અહીંયા, કે વિદ્યાર્થીઓ અને એમના વચ્ચેના સંબંધો કેવા પ્રકારના છે. ઘણા બધા પોઈન્ટ્સ આપણને આપ્યા છે જેના આધારે આપણે નિબંધ લખવાનો છે. તો નિબંધ લખશું કે આ રીતે: Students are social beings. They are enrolled in an educational institution to study a subject under the guidance of the instructor. They are engaged in study to build their life to serve the country. The future of the country is in the hand of today's student generation. આગળ કહે છે, Therefore, it is essential to strengthen the hand of every student perfectly to bear the weight of for the target of, of country. Making themselves future of the country is the hand of today's student generation. Therefore, it is essential to strengthen the hand of every student perfectly to bear the weight of the country. For the target of making themselves future social workers, the students should be socially involved in the leisure time to their study. They have some duties and responsibilities to society. By doing these duties and responsibilities, a student can learn and practice social rules. એ છે આગળ, the period of life which is spent in school, college and at the home in studying and learning to acquire knowledge is called student life. It is the time to sow seeds. It is the time to prepare them for the examination. It is time to build their life morally, educationally, socially and physically. The heat and dust of life and the hue and cry of the world generally do not move them. Duty of the students, કે વિદ્યાર્થીઓને શું શું ફરજો છે? They are three duties of the man. They are duty of to God, duty to parents and duty to mankind. But the main duty of student is to study. They cannot keep them away from this duty. In their free time, they can go to serve the suffering people. બરોબર? આગળ કહે છે, The students are seen to spoil their free time by gossiping, roaming here and there, or sitting idly. They can spend their time fruitfully for society. They can play important role during the national crisis, during flood, cyclones and famine studies. Students stand by the affected people. They can collect money from the rich people to raise funds, rescue people, feed the hungry and nurse the sick. The medical students may serve the sick with proper food, cloth, medicine and other necessary things. All this remind us to of Rabindranath Tagore's word.
બરોબર? Students and social services are interlinked with each other. By doing social service, the student can make society a better place for happy living. તો અહીંયા વિદ્યાર્થી અને સમાજ જીવન, બરોબર? વિદ્યાર્થી અને સમાજ જીવન વચ્ચે જે સંબંધ હોવો જોઈએ એના વિશે જે છે આપણે ચર્ચા કરીએ, એના વિશે આપણે નિબંધ જોયો. ચાલો, એના અથવામાં બીજો નિબંધ આપણને આપ્યો છે. કયો નિબંધ છે? An Autobiography of a Soldier. એક સૈનિકની આત્મકથા જે છે આપણે લખવાની છે. તો ચાલો લખીએ. I am a soldier. I work for my country's safety. I fight for my country, India. I love to work for my country. My father was also a soldier who sacrificed his life while protecting the country. Even my grandfather was a soldier. બરોબર, કે ભાઈ પોતે સોલ્જર છે, એના પપ્પા પણ સોલ્જર હતા અને એના દાદા પણ સોલ્જર હતા. He gave his life for country's protect. I live away from my family so that I can protect you all. બરોબર, જે સિપાહી છે એ ઘરથી ઘણો દૂર રહે છે એટલે એ આખા દેશની સુરક્ષા કરી શકે. આગળ કહે છે, I am very proud that I am a soldier. For becoming a soldier, hard work has to be done. Many exam are to be clear and also body should be healthy and fit. Many young people are working hard to become a soldier. Be it rainy, summer or winter season. પછી ગમે શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે એ હોય, I have to stand for my country so that my country's people can sleep without any fear. I work with honesty. My life is very different from other people. I will keep working for my country till I am alive. બરોબર, ચાલો આગળ વધીએ. નિબંધ નંબર ત્રણ શું કહે છે? સોશિયલ મીડિયા. બરોબર, હવે આવ્યું સોશિયલ મીડિયા. શું કહે છે? ઇન્ટ્રોડક્શન, બેનિફિટ્સ, ડ્રોબેક્સ અને કન્ક્લુઝન. એટલે કે ભાઈ પ્રસ્તાવના, ફાયદા, ગેરફાયદાને અંત તરફ જે છે આપણે નિબંધને લઈ જવાનો છે. તો ચલો કરીએ શરૂઆત. Social media is a tool that becoming quite popular these days because of its user friendly features. કે સોશિયલ મીડિયા હાલમાં બધાને જે છે પોપ્યુલર છે, ખબર જ છે બધાને સોશિયલ મીડિયા કોને કહેવાય. Social media platforms like Facebook, Instagram, Twitter and more are giving people a chance to connect with other across distances. આના કારણે જે છે આપણે બીજા મિત્રો, નવા નવા મિત્રો બનાવી શકીએ છીએ. In other word, the whole world is at our fingertips, all thanks to social media. કે આખી દુનિયા જે છે આપણી આંગળીના ઈશારા ઉપર જ છે. બરોબર, આંગળી જે છે આપણે મોબાઈલમાં જે છે જોઈ શકીએ છીએ બધું. કોના કારણે? તો કે સોશિયલ મીડિયાના કારણે. દુનિયાના ખૂણે કાંઈ પણ ઘટના બની હોય, આપણા મોબાઈલમાં જે છે નોટિફિકેશન આવી જાય કે ભાઈ આવું આવું થયું. બરોબર, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ આવી જાય, ફેસબુકમાં એની પોસ્ટ આવી જાય, ટ્વિટરમાં એના સમાચાર આવી જાય કે ભાઈ આ દેશમાં આ થયું, આ જગ્યાએ આવું થયું. બરોબર, જાણકારી આપણને તરત મળી જાય.
કે છે આગળ, But it does not have only advantages, પણ ખાલી એના ફાયદા નથી. It has disadvantages also. When it we look at the positive aspect of social media, we find numerous advantages. જ્યારે આપણે ફાયદા વિશે વિચારીએ તો ઘણા બધા ફાયદા છે. The most important being a great device for education. Education મળે છે, હાલમાં પણ મેળવી રહ્યા છો ને? All the information one requires is just a click away. જે માહિતી જોતી હોય ખાલી એક ક્લિક કરવાનું, બધી માહિતી મળે. Student can educate themselves on various topics uh, using social media. Live lectures are now possible because of social media. Simple. People are developed depending on social media for news. You can easily communicate with your relatives and friends overseas. બરોબર. More importantly, it also provides a great platform for young budding artists to showcase their talents for free. બરોબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ફાયદા લખ્યા. આગળ લખીશું એના disadvantages. One can get great opportunity for employment throughout media too. Another advantage is definitely benefits companies who wish to promote their brands. Despite having such a unique advantages, social media is considered to be the one of the most harmful elements of society. બરોબર, સોસાયટીનો એ એક ખતરનાક ભાગ પણ છે. હવે ગેરફાયદા શરૂ થયા છે. It invades your privacy. Privacy રહેતી નથી. It makes people addicted and cause health problem. It also result in cyber hacking and scams as well as communal hatred. In short, surely social media has both advantages and disadvantages, but it all depends on the user at the end. બરોબર, એ બધું આપણા ઉપર આધાર રાખે છે કે મોબાઈલનો ઉપયોગ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ રીતે કરવો. The youth must particularly create a balance between their academic performance, physical activities and social media. આપણે બધી જગ્યાએ આ બેલેન્સ રાખવાની જરૂર છે. રેડી? ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન સિક્સટી સેવન નંબરનો શું કહે છે? Miss Darpana Thakur wants to deliver a speech on problems of working women. એમને જે છે આ પ્રોબ્લેમ્સ ઓફ વર્કિંગ વુમનના આધારે જે છે એના ઉપર એક સ્પીચ આપી છે, બરોબર? On International Women's Day. International Women's Day જે છે, જે દિવસે છે તે દિવસે એ સ્પીચ આપે છે. છ માર્ક્સનો પ્રશ્ન છે. આના અથવામાં જે છે આપણને એપ્લિકેશન રાઇટિંગ પૂછાય છે. ઓકે, તો સૌથી પહેલા સ્પીચ વિશે વાત કરી નાખીએ. અહીંયા ઘણા બધા આપણને જે પોઈન્ટ્સ આપેલા છે. કરશું સ્પીચની શરૂઆત કે આ રીતે: Good morning, my dear brothers and sisters. Thank you very much to invite me as a key speaker of this session.
પછી કહો છું, In modern era, ideals like gender equality, female education and women empowerment are much talked about. Despite being well educated, being employed and marching ahead, a working woman faces number of problems. Their critics would question, why do women work? Let me answer them. They work to be independent, to learn earn a living, to help her family and to make her identity. But don't bother. Still, she hasn't broken off her traditional image of a homemaker. આગળ હું કહે છે કે so many roles she plays, and for ages she has been a multitasker, working twenty-four by seven, often without a break or remuneration, and never complains. But for a working woman, tasks and challenges have been not only multiplied but also handled. Now, as she is a super multitasking, she is also judging between so many fields like career, traveling, kitchen, children, husband, house, family, society, personal health, passion, and desires. Besides these duties and obligations, a working woman faces many problems like discrimination at working places, such as in interviews, recruitments and opportunities, et cetera. બરોબર. Challenges like an harassments, threats, molestations she feels she faces to her safely safety, life and dignity. As seen in the movie Pink, Pink નામના મૂવીનું વર્ણન છે. She is seen very lowly and it is often questioned about her morals. Beside laboring in the office, she has to fulfill all her household duties, unlike her male counterpart. All such problems gift her unrest, influence, office low pressures, lack of independent thoughts, and she stops to be herself because she has to manage the ego of her male counterpart too. However, friends, she overcomes all the hurdles. But are we ready, sensitive to them? With this question, I conclude my speech and thank you all to give me your precious time. તો આ રીતે જે છે આ બેન જે છે પોતાની સ્પીચ અહીંયા પૂર્ણ કરે છે. ચાલો આગળ વધીએ. એના પછીનો પ્રશ્ન એના અથવામાં આપેલો છે આપણને એપ્લિકેશન રાઇટિંગ. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્પીચ રાઇટિંગ કરતા વધારે સહેલો પ્રશ્ન એટલે કયો? એપ્લિકેશન રાઇટિંગ, જેમાં લખનાર કયા પોસ્ટ માટે એપ્લિકેશન આપે છે અને મેળવનાર, આ ત્રણ વસ્તુ પહેલા ઓળખી લેવાની. જો લખનાર કોણ છે? તો કે મંથન જે જોશી, બરોબર? કઈ પોસ્ટ માટે? તો કે માર્કેટિંગ મેનેજરની પોસ્ટ માટે. અને ક્યાં? તો કે સેલો પ્લાસ્ટિક લિમિટેડ નામની કંપની છે એની અંદર. જો, સેલો પ્લાસ્ટિક લિમિટેડ, બરોબર? તો આપણે આ રીતે જે છે વિગતો લખશું. સૌથી પહેલા જે છે અહીંયા મંથન જોશીનું નામ, મંથન જે જોશી, એનું આખું રહેઠાણનું એડ્રેસ. ત્યારબાદ ટુ ની અંદર જે છે ટુ the general manager, ક્યાંના? તો કે સેલો પ્લાસ્ટિક લિમિટેડના. પછી એનું એડ્રેસ આપી દેવાનું. વિષય લખવાનો Application for the post of marketing manager, respected sir લખીને આગળ કામ શરૂ કરવાનું. અને શરૂઆત કઈ રીતે કરવાની કે ભાઈ, તમે કયા કારણોસર, માની લો કે તમને ખબર કઈ રીતે પડી કે ભાઈ, અહીંયા જે છે આ માર્કેટિંગ મેનેજરની પોસ્ટ ખાલી છે? તો with reference to your advertisement published in the Times of India dated fourteenth March two thousand twenty-three, I would like to apply for the post of a marketing manager in your company. Okay, ત્યારબાદ શું શું? તો કે અમુક અમુક વિગતો એમાં આપવી પડે. પર્સનલ ડિટેલ્સ છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, રેફરન્સીસ છે, એક્સપિરિયન્સીસ છે, આ બધી વસ્તુ આપવાની હોય. તો સૌથી પહેલા આપવાના પર્સનલ બાયોડેટા, જેની અંદર નામ, address, date of birth, sex, marital status, language known, mother tongue, caste, religion, nationality અને પર્સનાલિટી, એટલા મુદ્દા જે છે એની અંદર આવી જવા જોઈએ, બરોબર? અને આ બધા મુદ્દા કોના આધારે? તો કે આપણને જે રકમમાં નામ આપ્યું ને એના આધારે લખવાના, કઈ પોસ્ટ છે એના આધારે, બરોબર છે? ત્યારબાદ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, ભણતર. તો ભણતર પણ કઈ પોસ્ટ ઉપર છે એના આધારે હોવું જોઈએ. એક્ઝામ્પલ તરીકે આપણે આની અંદર માર્કેટિંગ મેનેજરની પોસ્ટ માટે અપ્લાય કરીએ છીએ, તો માર્કેટિંગ મેનેજરની પોસ્ટ માટે માર્કેટિંગ ફિલ્ડ એટલે કે બીબીએ અને એમબીએ જે છે કરેલું હોય તો વધારે સારું પડે. મેં અહીંયા એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જે છે એ કેવી રીતે? તો કે લાઇન સ્વરૂપે એટલે કે સેન્ટેન્સ સ્વરૂપે લખી છે. તમે કોષ્ટક સ્વરૂપે પણ લખી શકો છો. જો ભાઈ, I passed H S C of G S H E B Gandhinagar in March two thousand twenty-five, seventy percent marks, બરોબર? પછી બીબીએ પાસ કરેલું છે ગુજરાત યુનિવર્સિટીમાં એપ્રિલ બે હજાર અઢારમાં, પંચોતેર ટકા. એમબીએ પાસ કરેલું છે ગુજરાત યુનિવર્સિટીમાં એપ્રિલ બે હજાર એકવીસમાં, એંશી ટકા સાથે. એક્સપિરિયન્સ છે કેટલો? તો કે I have been working in A B C Private Limited as marketing manager since two thousand twenty two. બે હજાર બાવીસથી હજી કામ કરી રહ્યો છે, બરોબર? પછી રેફરન્સીસ આપી દેવાના કોઈ પણ બે, બરોબર છે? ત્યારબાદ અહીંયા જે છે હવે પૂરું. પછી એન્ડ આપવાનું કે I can come for an interview any time convenient to you. તમને જે યોગ્ય સમય લાગે એ સમયે હું ઇન્ટરવ્યુ આપવા માટે તૈયાર છું. If I am selected for this job, જો હું આ જોબ માટે સિલેક્ટ થાઉં છું, I will render my services bo with honesty and hard work. તો હું મારી સર્વિસીસ, જે સેવાઓ છે, એ ઓનેસ્ટી સાથે, પ્રામાણિકતા સાથે અને મહેનત સાથે કરીશ. થેન્કિંગ you, તમારો આભાર. લખનારનું નામ, ઉપર યોર્સ ફેથફુલી અને સાથે બિડાણ પણ એટલે કે જોડાણ, અમુક વસ્તુ જે છે એન્ક્લોઝ કરવી પડશે. કઈ કઈ વસ્તુ? તો કે જેટલી એજ્યુકેશનલ ક્વોલિફિકેશન આપણે બતાવી છે એ બધી વસ્તુ, એચએસસી, બીબીએ, એમબીએ, પછી સ્કૂલનું એલસી અને એક્સપિરિયન્સ સર્ટિફિકેટ, એટલી વસ્તુ જોડી દેવાની. રેડી? અહીંયા આપણી એપ્લિકેશન એન્ડ થાય છે અને એપ્લિકેશન રાઇટિંગ, વિદ્યાર્થી મિત્રો, સ્પીચ રાઇટિંગ કરતા સો ટકા વધારે સહેલો અને વધારે ઉપયોગી ટોપિક છે.
ચાલો, આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. આગળનો પ્રશ્ન છે સિક્સટી એટ નંબરનો કે મધુબેન પટેલ જે છે એની આપણને આઈડી આપી છે. રાઇટ્સ એન ઈમેલ, ઈમેલ લખે છે કોને? તો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને, જેમાં પણ ઈમેલ આઈડી આપણને આપેલી છે. બંને ઈમેલ આઈડી આપણને મળી ગઈ છે. ઓકે, શું કામ ઈમેલ લખે છે? તો કે કમ્પ્લેન કરે છે about the insufficient road lights in her locality. એમના એરિયામાં, એમના વિસ્તારમાં રોડ લાઇટ ઓછી છે, એની કમ્પ્લેન કરતો ઈમેલ લખવાનો છે. તો ચાલો લખીએ તમારી માટે. જો, સૌથી પહેલા કોને મોકલવાની છે? તો કે કમ્પ્લેન. ફ્રોમ, તો કે મધુબેન, બરોબર? તમે જે છે ફ્રોમ ઉપર અને ટુ નીચે પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ કોમ્પ્યુટર ફોર્મેટ છે. કોમ્પ્યુટરની અંદર ટુ ઉપર આવે અને ફ્રોમ નીચે આવે, જ્યારે મોબાઈલ ફોર્મેટની અંદર ફ્રોમ જે છે ઉપર આવે છે અને ટુ નીચે આવે છે, બરોબર? આ ટુ અને ફ્રોમ પરસ્પર એકબીજા સાથે પોતાની જગ્યા બદલી શકે, એમાં કઈ વાંધો નથી. સબ્જેક્ટમાં શું છે? તો કે requesting for providing street light, બરોબર? તમે કમ્પ્લેનિંગ પણ લખી શકો છો, complaining about low street light. Ready? Subject તમે જે છે સૂચના આધારે કંઈ પણ લખી શકો છો. ચાલો કરીએ શરૂઆત. Respected sir, I want to draw your kind attention that there are no street light in our colony and it has become a huge problem. As it has started raining, it becomes really difficult to drive as the roads are damaged and there have been constant accidents because of this. બરોબર? આગળ, therefore I request you to kindly take some actions at the earliest and install street lights in your area. Thank you. Sir, એટલો જ ઈમેલ લખવાનો? વિદ્યાર્થી મિત્રો, ઈમેલ ટૂંકો અને ટચ, વધારે નહીં લાંબો, નહીં વધારે ઓછો, બરોબર? વધારે ટૂંકો પણ ન હોવો જોઈએ, વધારે લાંબો પણ ન હોવો જોઈએ. એક મોડરેટ અમાઉન્ટમાં, એક સફિશિયન્ટ સાઇઝનો જે છે ઈમેલ હોવો જોઈએ. આપણે કમ્પ્લેન કરવાની છે, કમ્પ્લેન કરી નાખી, વાત પૂરી. Hi, hello, how are you? I am fine, thank you. I am thankful to write about it. આવું કોઈ વસ્તુ લખવાની જરૂર નથી, બરોબર? આપણે આ ઈમેલ પર્સનલી નથી લખતા. તમે એક પ્રકારની કમ્પ્લેન કરવા માટે ઈમેલ લખો છો, તો એ પત્ર જે છે ઔપચારિક એટલે કે ઓફિશિયલ લાગવો જોઈએ, અનઓફિશિયલ નહીં, બરોબર? તમે એને પૂછશો હેલો, how are you, આ બધા શબ્દો જે છે ને તમે કોઈ ફ્રેન્ડને, ફેમિલી મેમ્બરને પૂછી શકો. અહીંયા કમ્પ્લેન કરતી વખતે ની પાછું ક્યાં? તો કે કોર્પોરેશન ઓફિસમાં કમ્પ્લેન કરતી વખતે એવા શબ્દો ચાલવાના નથી. ઓકે, છેલ્લે your sincerely, Siya Verma. ચાલો, એના અથવામાં જે છે આપણને આપ્યો છે રિપોર્ટ કે police and R T O have jointly started traffic drive, બરોબર? Write a report about it. એના વિશે જે છે આપણે રિપોર્ટ લખવાનો છે. આપણને પોઈન્ટ્સ અહીં આપી દીધા છે. એક અહેવાલ લખવાનો છે કે ભાઈ, એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરેલું છે. કોણે? પોલીસ અને આરટીઓ એ મળી. તો ચાલો લખીએ. On the date of twentieth November two thousand twenty-three, the police department and R T O commenced a joint traffic awareness drive throughout the city enforce road safety and regulations. Officers were strategically devel- deployed at a major crossroads and busy traffic points to monitor and manage vehicular movement effective.
આગળ કહે છે, numerous cars and two wheelers found parked in no parking zones were either locked or towed away to discourage legal illegal parking. People found violating traffic rules were issued penalties on the spot. ત્યારબાદ, additionally, officer engaged with drivers and pedestrians, highlighting the importance of following road rules, using proper parking spaces and avoiding overspeeding. This drive serves not only to reduce traffic congestions but also to promote safe driving habits and awareness among the general public. Students are encouraged to discuss this initiative with family members and support efforts toward safer road by observing traffic rules and setting a positive example. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો અહેવાલ જે છે આપણે આપણા શબ્દોમાં લખી નાખ્યો. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે ખાસ સ્પોકન ઇંગ્લિશ બેચ શરૂ કરવામાં આવી છે. જી હા વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના વિદ્યાર્થીઓ જેને અંગ્રેજી બોલવામાં તકલીફ પડતી હોય, કોન્ફિડન્સ ન આવતો હોય, એવા વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવી સ્પોકન ઇંગ્લિશ બેચ શરૂ થઈ ગઈ છે, જેની અંદર તમારા લેવલ પ્રમાણેના કોર્સેસ અવેલેબલ છે. શરૂઆત એકદમ બેઝિકથી છે. Hi, hello, how are you, I am fine, thank you વગેરે જેવા સેન્ટેન્સીસથી જ શરૂઆત કરેલી છે. લાઈવ લેક્ચર્સ તમને આપવામાં આવે છે વિથ રેકોર્ડેડ, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, દરેક ટોપિકની પ્રેક્ટિસ કરવામાં આવશે, પીડીએફ આપવામાં આવશે, એ પણ super quality, topic wise practice sheet લેવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ પણ લેવામાં આવશે. WhatsApp support twenty four by seven તો ખરો જ, સાથે સાથે આઠ હજાર કરતાં પણ વધારે વાક્યોનું એક પીડીએફ આપીશું કે જે તમે તમારી ડે ટુ ડે લાઈફમાં, તમારી પ્રોફેશનલ લાઈફમાં, તમારી સ્ટુડન્ટ લાઈફમાં યુઝ કરીને તમારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાવ. બેચમાં જોડાવાની લિંક નીચે આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, હજી એક નાનું કામ કરવાનું છે, વોટ્સએપ ગ્રુપ. જી હા વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અવનવા વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે કે જેના દ્વારા તમે જે છે ડે ટુ ડે અપડેટ અમારી પાસેથી મેળવી શકો છો. જો ધોરણ દસનું છે, અગિયાર સાયન્સનું છે, અગિયાર બાર અગિયાર કોમર્સ આર્ટ્સનું છે, બાર આર્ટ્સ કોમર્સનું છે, બાર સાયન્સ માટે અલગથી ગ્રુપ છે, સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થીઓ માટે પણ અલગથી ગ્રુપ છે. તો ભાઈ, જે ગ્રુપમાં તમે લાગુ પડતા હોય એ ગ્રુપમાં જોડાઈ જાઓ. એની લિંક તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સેમ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ મળી જશે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા આપણે પેપર નંબર ટુ નો અંત કરીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર નંબર ત્રણની શરૂઆત કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો.